ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ તાજેતરની અંદર એક આઈપીએસના મહિલા આઈપીએસના વખાણ કર્યા કે આ જે કેસ છે એ ખૂબ ઓછા સમયમાં અને ત્રણ હજાર કિલોમીટર દૂરથી આરોપીઓને પકડી લાવનાર ડૉક્ટર લવિના સિન્હા અભિનંદનના અધિકારી છે. નમસ્કાર. ગુજરાતમાં છેલ્લા કેટલાક દિવસથી એ વાતની જબરજસ્ત ચર્ચા ચાલે છે કે મહાકુંભમાં સ્નાન કરતી મહિલાઓના વીડિયો વાયરલ કરનારા જે અપરાધીઓ છે એમને પકડી લેવામાં આવ્યા છે અને આખું એક રેકેટ ગુજરાતની સાયબર ક્રાઇમે ઝડપી પાડ્યું છે. હવે ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ તાજેતરની અંદર એક આઈપીએસના મહિલા આઈપીએસના વખાણ કર્યા કે આ જે કેસ છે એ ખૂબ ઓછા સમયમાં અને ત્રણ હજાર કિલોમીટર દૂરથી આરોપીઓને પકડી લાવનાર ડૉક્ટર લવિના સિન્હા અભિનંદનના અધિકારી છે. સામાન્ય રીતે જ્યારે કોઈ આઈપીએસ અધિકારી કોઈ સારી કામગીરી કરે તો એમના જે સિનિયર હોય એ અભિનંદન આપતા હોય છે, પરંતુ ગૃહ રાજ્યમંત્રી કોઈ અધિકારીને અભિનંદન આપે એવું ભાગ્યે જ બનતું હોય છે. તો આ હર્ષ સંઘવીએ જ્યારે ડૉક્ટર લવિના સિન્હાને અભિનંદન આપ્યા ત્યારે ડૉક્ટર લવિના સિન્હા કોણ છે એ જાણવામાં ઘણા બધા લોકોને રસ છે, તો એના વિશે હું તમારી સાથે વાત કરીશ. મારું નામ રાજેશ શાહ છે અને તમે જોઈ રહ્યા છો ગુજરાતના સૌથી મોટા ડિજિટલ ન્યૂઝ પ્લેટફોર્મ Khabarchhe ડોટ કોમ. ગુજરાતની અંદર એક આખું જે એક ટોળકી છે એ હમણાં પકડાઈ અને આ ટોળકી એવી વિકૃત માનસિકતા ધરાવતી હતી કે મહાકુંભની અંદર જે મહિલાઓ સ્નાન કરતી હોય એમના વીડિયો ઉતારી અને એ સોશિયલ મીડિયામાં વાયરલ કરી અને એમાંથી કમાણી કરતા હતા. આ ઉપરાંત જે હોસ્પિટલ્સ હોય એમાં ડૉક્ટરો મહિલાઓને જે રૂમમાં તપાસે એના સીસીટીવી હેક કરીને એ મહિલાઓના વીડિયો બી વાયરલ કરતા હતા. એટલે આખી જે એક ગેંગ હતી એ અમદાવાદની સાયબર ક્રાઇમના ડીસીપી ડૉક્ટર લવિના સિન્હા અને એમની ટીમે પકડી પડે, ક્રેક કરી દીધી આખો. અને હર્ષ સંઘવીએ એવું પણ કીધેલું હતું કે આખા દેશની અંદર સાયબર ટેરરિઝમનો એક્ટ લગાવનાર આ ડૉક્ટર લવિના સિંહ પહેલાં આઈપીએસ અધિકારી છે. હવે જ્યારે મીડિયા સાથેની વાતમાં ડૉક્ટર લવિના સિન્હાએ કીધું કે પવિત્ર સ્થાનને કેટલાક વિકૃત લોકોએ અપવિત્ર કરવાનું કામ કર્યું છે અને કોઈ સ્ત્રીની ગરિમા લજવાય એવું કૃત્ય હોય એને આતંકવાદી કૃત્ય જ કહેવાય.
આ જે મહિલા મહાકુંભની અંદર મહિલાઓ સ્નાન કરતી હતી એના વિપલોડ વીડિયો અપલોડ કરવાનું કામ એ આતંકવાદી કૃત્યથી ઓછું નથી. હવે હું તમને એ વાત કરીશ કે આ અત્યારે જે ડૉક્ટર લવીના સિન્હાની જે ચર્ચા છે એ કોણ છે? તો ડૉક્ટર લવીના સિન્હાનો જન્મ અગિયાર નવેમ્બર ઓગણીસો સત્યાસીમાં થયો છે અને અત્યારે તેઓ આડત્રીસ વર્ષના છે. પરંતુ તમને જાણીને નવાઈ લાગશે કે ડૉક્ટર લવીના એમબીબીએસ થયેલા છે અને એમડી મેડિસિન પણ થયેલા છે અને એમને તો તબીબ બનવું હતું અને એમણે બે અમદાવાદની બે હોસ્પિટલમાં કામ પણ કર્યું છે, એક વીએસ હોસ્પિટલમાં અને એક સોલા હોસ્પિટલમાં. પણ એ પછી એમને એમ થયું કે જો દેશની સેવા કરવી હોય અને મેડિસિન અને પોલીસ બંનેની કામગીરી એવી છે કે જેમાં ચોવીસ કલાક કામગીરી કરવાની હોય, તો એમને એવું લાગ્યું કે આ આઈપીએસમાં જોડાવાથી દેશની સેવા કરવાનો વધારે મોકો મળી શકે છે. તો એમણે બે હજાર સોળમાં યુપીએસસીની પરીક્ષા આપી અને એમનો ગુજ એકસો ને ત્યાસીમો રેન્ક આવ્યો હતો. અને ડૉક્ટર લવીના સિન્હા છે એ ગુજરાતના ચીફ સેક્રેટરી રહી ચૂકેલા વરેશ સિન્હા અને અનિતાબેનના દીકરી છે. અને એમણે આ જ્યારે ક્રેક કર્યો, બે હજાર સોળમાં આઈપીએસની પરીક્ષા પાસ કરી, એ પછી એમનું સૌથી પહેલું જે પોસ્ટિંગ હતું એ હિંમતનગરમાં હતું એમને પ્રોબેશન પીરિયડમાં. એ પછી વિરમગામમાં એસીપી તરીકે રહ્યા અને અત્યારે અમદાવાદ સાયબર ક્રાઇમમાં ડીસીપી તરીકેની ફરજ બજાવી રહ્યા છે. બે હજાર સત્તરમાં ગુજરાત કેડરના આઈપીએસ બન્યા. હવે ડૉક્ટર લવીના સિન્હાના ઇન્સ્ટાગ્રામ પ્રોફાઇલ છે એની અંદર એક બહુ સરસ સેન્ટન્સ એમણે લખ્યું છે કે "Be the healing touch you think the world deserve." એનો મતલબ એમ થાય છે કે તમે દર્દની દવા બનો જેની દુનિયાને જરૂર છે. તો આ ડૉક્ટર લવીના સિન્હા છે એ માત્ર આડત્રીસ વર્ષના એક યુવાન અધિકારી છે અને એમણે આખી એક ટીમ બનાવી હતી. આ જ્યારે આ વાત સામે આવી કે આવી રીતના સાયબર ક્રાઇમમાં અપરાધીઓ વિડીયો અરે હેક કરે છે, વિડીયો અપલોડ કરે છે અને વેચે છે, તો એમણે લગભગ અડતાલીસ કલાકની અંદર આ કેસ ઉકેલી લીધો અને પ્રયાગરાજથી જે વિડીયો યુટ્યુબર હતો એને પકડી પાડ્યો અને મુખ્ય આરોપી મહારાષ્ટ્રનો હતો એને પણ પકડી પકડી પાડ્યો. અત્યાર સુધીમાં ત્રણ આરોપીઓ પકડી પાડ્યા છે અને આખી ગેંગ એમણે આખી એક ટોળકી ઝડપી પાડી છે કે જે આખું ટેલિગ્રામ ચેનલ ઉપર આખું એક નેટવર્ક ચલાવતી હતી. તો દર્શક મિત્રો, આવી અનેક વાતો સાથે અમે તમને મળતા રહીશું. Thank you very much.